સંદેશ. આજના સાંપ્રત સમયમાં સમાજના સૌ સભ્યો માટે માર્ગદર્શક રજૂ કરતી વ્યથાથી સભર વાતને નાટ્ય સ્વરૂપ આપી આપ સૌની સમક્ષ પ્રસ્તુત કરવામાં આવે છે. નમ્ર નિવેદન, નાટ્યકૃતિમાં પસંદગી પામેલ પાત્રો, ભજવતા નાટ્યકારો, એમના સંવાદો, નામો કે અભિનયનો હેતુ કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાનો કે લઘુતા ગ્રંથિ બાંધવાનો નથી, પરંતુ હકારાત્મક અભિગમ સાથે જાગૃતતા લાવવાનો છે. છતાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એવી કોઈ સામ્યતા સધાય તો માત્ર એક સંયોગ હશે.
Ladies and gentlemen, please make some noise for.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव.
જય શ્રી રામ મેડમ શ્રી.
જય શ્રી રામ શાંતાબા.
મેડમ શ્રી, આપના માટે ગૌરવ અને આનંદની વાત છે. આપણા જિલ્લાને શ્રેષ્ઠ જિલ્લા તરીકે પસંદ કરવામાં આવ્યો છે અને આપની કામગીરીની નોંધ લઈ આપણા રાજ્યના મુખ્યમંત્રીના હાથે આપનું સન્માન કરવામાં આવનાર છે.
શાંતાબા, આ મારા જીવનનું સૌથી શ્રેષ્ઠ સન્માન હશે. કાશ મારા પપ્પા મારા આ સન્માન સમારંભમાં ઉપસ્થિત હોત તો.
કેમ મેડમ, એવું શા માટે કહો છો? કયા પિતા દીકરીની સફળતા અને આવા શ્રેષ્ઠ સન્માન પ્રસંગે હાજર ના રહે?
શાંતાબા, આપને ખબર નથી, પરંતુ હું આપને મારા વડીલ તરીકે જોઈ આપને મારી માતા તુલ્ય સમજી જણાવું છું. બા, મારા પપ્પાના મારી સાથે છેલ્લા દસેક વર્ષથી અબોલા છે.
શું વાત છે મેડમ, એવું તે શું થયું છે મને જણાવશો? આપે આપે કહ્યું આપ મને માતા તુલ્ય સમજો છો, તો જણાવો. દુઃખ કે વેદના કહેવાથી હંમેશા હળવું થાય છે.
સારું બા, આજથી દસેક વર્ષ પહેલાંની આ એક ઘટના છે જેમાં મારા પપ્પાએ મારાથી અબોલા લીધા છે, જેનો વસવસો આજ દિન સુધી મને છે. મેં ઘણીવાર માફી પણ માંગી છે, પરંતુ મારા પપ્પાએ મારી તરફ જોયું પણ નથી. આજે ઘટના બની તે કંઈક આ પ્રકારની છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દીકરા, જરા જો તો ખરી, સવારના આઠ વાગી ગયા છે. હમણાં સ્કૂલે જવાનો સમય થઈ જશે. ચાલ ઉઠ, જલ્દી કર, નહીતર તારા પપ્પા જોશે તો મને જ વળશે.
મમ્મી, જરા વાર ઊંઘવા દે ને પ્લીઝ.
બસ, આ આજકાલના છોકરાઓએ કોઈ પણ દિવસ મા બાપની વાત માનવી જ નથી. મોડી રાત સુધી લેસન કરું છું કહીને નથી ખબર આ મોબાઈલમાં શું કરે છે. પછી સવારે સૂર્યવંશીની જેમ પડ્યા રહેવાનું. કોને ખબર ભવિષ્યમાં શું કરશે આજની આ નવી પેઢી.
મમ્મી, આજ સવારમાં તે પાછું શરૂ કરી દીધું. હા, હવે ઉઠું છું. ઓહ, ખરેખર ખૂબ જ મોડું થયું છે. ચાલ વાંધો નહીં, પણ જરાક મોબાઈલ તો જોઈ જ લેવો પડશે ને. મોબાઈલ, મોબાઈલ, આ રહ્યો. આ ઇન્સ્ટાગ્રામ, ઓહ, પેલું અકાઉન્ટ આ રહ્યું. ઓ my God, આજે જ એણે બહાર ફરવા જવાની વાત કરી છે. હવે શું કરું? એને ના પાડી દઉં? નહીં, એને ખોટું લાગશે. એક કામ કરું, સ્કૂલ બંક કરી રસ્તેથી પલાયન.
દીકરા, આ તારી સ્કૂલ બેગ, ટિફિન બધું તૈયાર છે. ચાલ હવે જલ્દી કર, પપ્પા ઓફિસે જાય છે, તને મૂકતા જશે.
ના મમ્મી, પપ્પાને આજે જ જવા દે, હું મારા મિત્રો જોડે જતી રહીશ.
તને ઠીક લાગે તેમ કર, તું જાણે અને તારું કામ.
મમ્મી, હું જાઉં છું.
હા દીકરા, સાચવીને.
Hi, good morning. Hi, good morning.
Hi, good morning.
હું તમને એક વાત કહું?
હા, બોલને.
હા, બોલ ને.
આજે આપણે સ્કૂલે ન જઈએ તો?
કેમ?
મારા મિત્ર, તને તો ખબર જ છે ને, એનો મેસેજ હતો, બહાર ફરવા જવાનું છે.
પણ ટીચરને ખબર પડી ગઈ તો?
ના પડે યાર.
અને ઘરે?
કંઈ ના થાય, મજા આવશે. મેં તો ઘરેથી વિચારીને જ આવી છું કે આજે શાળા બંક કરવાની અને બહાર ફરી સાંજે પાછા ઘરે. શાળા છૂટવાનો સમય થાય ત્યારે પહોંચી જવાનું.
પણ સિદ્ધિ, કોઈને ખબર પડી તો? હજુ વિચારી લઈએ.
ના પડે યાર, તું ચિંતા ન કર, જે થશે એ જોવાઈ જશે. એણે ત્યાં બધી વ્યવસ્થા કરી છે અને એ આપણી રાહ જુએ છે.
સારું ત્યારે ચાલો.
ચાલો.
હેલો. હા, કોણ?
હેલો, હું સિદ્ધિની ટીચર બોલું છું. તમે સિદ્ધિના મમ્મી બોલો છો?
હા ટીચર, બોલો.
આજે સિદ્ધિ શાળાએ નથી આવી અને કોઈ રજા ચિઠ્ઠી પણ મળી નથી, અને આજે વળી એમની ટેસ્ટ પણ છે. શું કારણ છે? બીમાર તો નથી ને?
ટીચર, સિદ્ધિ તો ક્યારની શાળાએ જાઉં છું કહી ઘરથી નીકળી ગઈ છે.
સરલા બહેન, વાંધો નહીં, આ તો અમારી ફરજ છે આપને જાણ કરવી. જેવા આપને ખબર પડે કે તરત અમને જાણ કરશો.
શું કરું, શું કરું? એના મિત્રના ઘરે ફોન કરું? હેલો સરોજબહેન, હું સિદ્ધિની મમ્મી બોલું છું. આપની દીકરી છે?
ના, કેમ સરલા બહેન, શું થયું? એ તો સ્કૂલે ગઈ છે.
કંઈ નહીં, બસ એમ જ. સારું, ફોન મૂકું છું. એક કામ કરું, બીજા મિત્રના ઘરે ફોન કરું. હેલો. બોલો સરલાબેન, કેમ છો? આપની દીકરી આજે શાળામાં ગઈ છે? હા, કેમ, શું કામ હતું બહેન? કંઈ નહીં, એમ જ જાણવા માટે. એના પપ્પાને જણાવ? ના ના, એ ચિંતા કરશે. હું થોડી રાહ જોઉં છું, પછી જણાવ. હેલો સંજય.
શું વાત છે? આજે અત્યારે મારી યાદ કેમ આવી મારી સરલાને?
આપણી દીકરી.
શું થયું આપણી દીકરીને, સિદ્ધિને?
કંઈ નહીં, એ આજે શાળાએ પહોંચી નથી. એના ટીચરનો ફોન આવ્યો હતો. મેં એના મિત્રોના ઘરે પણ ફોન કર્યા, પણ એ ત્યાં પણ નથી.
તું જરાય પણ ચિંતા ન કર સરલા, હું હમણાં જ નીકળું છું. તપાસ કરીને તને ફોન કરું છું.
હા.
ઊભા રહો.
કેમ?
આમ ક્યાં?
સર, કંઈ નહીં, એમ જ.
એમ જ મતલબ?
સાહેબ, અમે શાળાના વિદ્યાર્થીઓ છીએ.
તો સન્માન કરું, આરતી ઉતારું તમારી?
ના સાહેબ, એવું નથી. આ તો જરા મન હળવું કરવા ગયા હતા. એક કામ કરો ને, થોડો વ્યવહાર પતાવીને જવા દેવો ને. હા હા, જવા દઈશ, પણ પોલીસ સ્ટેશનમાં.
સાહેબ, ભૂલ થઈ ગઈ, અમને જવા દો.
ફરીવાર આવું કામ અમે નહીં કરીએ. હા, ભૂલો કરીને માફી માંગવી છે. પહેલા નહીં વિચાર્યું? તમે વિદ્યાર્થીઓ ભવિષ્યના નાગરિકો અને આવું કામ કરો?
સાહેબ, અમને જવા દો, ઘરે અમારી રાહ જોવાતી હશે.
દીકરાએ પહેલા વિચારવાનું હતું.
સર, મારા પપ્પાને ખબર પડશે તો?
કોણ છે તારા પપ્પા? હું હમણાં જ જણાવું છું એમની આ દીકરીની કરતૂત કે શાળામાં જવાની જગ્યાએ તો મારી દીકરી ફરવા નીકળે છે.
ના સાહેબ ના, એવું ના કરતા, અમને માફ કરો પ્લીઝ.
દીકરા, આપના પરિવાર અને શાળાની છાપ ના બગડે માટે જવા દેવું છું, પણ એક શરતે, આવું ખરાબ કામ ક્યારેય ના કરો.
માફી માંગીએ છીએ સાહેબ, અને ક્યારેય આવું કામ ન કરીશું.
ઓહ, સમય વીતતો જાય છે. શું સંજયને ફોન કરું? ફોન સ્વિચ ઓફ બતાવે છે. હે પ્રભુ, શું થયું હશે? સિદ્ધિના પણ કોઈ સમાચાર નથી ને સંજયનો પણ ફોન હજુ કેમ ના આવ્યો?
હેલો, આ સંજય કુમારનું ઘર છે?
હા, તમે કોણ?
હું ડૉક્ટર બોલું છું. આપ?
હા, બોલો ડૉક્ટર સાહેબ, હું સંજયની પત્ની સરલા બોલું છું.
આપના પતિ સંજય કુમારનું અકસ્માત થયો છે અને તેમને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. માથાના ભાગે ગંભીર ઈજા થવાથી તેઓ કોમામાં જતા રહ્યા છે. એમનું ઓપરેશન કરવું પડશે. એમના માટે આપની મંજૂરી જરૂરી હોય. આપ તરત હોસ્પિટલ પહોંચો.
મમ્મી, શું થયું? મમ્મી, એ મમ્મી.
દીકરા, આજે શું થઈ ગયું છે?
મારી તબિયત ખબર તો નહીં પડી હશે ને? હા મમ્મી, બોલ તો ખરી.
તું ક્યાં હતી? તારા ટીચરનો ફોન આવેલો કે તું આજે શાળામાં આવી નથી. તારી ચિંતામાં ને ચિંતામાં મેં તારા મિત્રોને ઘરે ફોન કર્યા, પણ તારી કોઈ ભાળ ન મળી. છેવટે હિંમત કરી તારા પપ્પાને જણાવ્યું તો તેઓ ગભરાહટના માર્યા ઉતાવળે ઓફિસેથી તને શોધવા નીકળવાના હતા અને મને છેલ્લે કહ્યું કે ચિંતા ન કર, હું તને ફોન કરું છું. અને તું આવીને ત્યારે જ ફોન આવ્યો, પણ તારા પપ્પાનો નહીં, પરંતુ પપ્પા માટે.
પ પપ્પા માટે? મતલબ કંઈ સમજાય એવું બોલ ને મમ્મી.
દીકરા, તારા પપ્પાનું અકસ્માત થયું છે.
મમ્મી, તું આ શું કહે છે?
હા દીકરા, આ ફોન હોસ્પિટલમાંથી આવ્યો છે. પપ્પાનું ઓપરેશન કરવાનું છે અને તારા પપ્પા આઈસીયુમાં છે.
મેં આ શું કર્યું?
પછી વળી તને શું થયું?
મમ્મી, બધી વાત કરીશ, પહેલા આપણે પપ્પા પાસે પહોંચીએ. ચાલ ઊભી થા મમ્મી.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, કેવું છે સંજયને? એને કશું થયું તો નથી ને?
જોવો સરલા બહેન, હમણાં જ એમનું ઓપરેશન કરવું પડશે, નહીંતર કંઈ કહી ન શકાય. આપની અનુમતિની જરૂર હોય એટલે આપને બોલાવ્યા.
સાહેબ, તમને ઠીક લાગે એમ કરો, પણ મારી આ દીકરીના પપ્પાને બચાવી લો. લાવો સાહેબ, ક્યાં સહી કરવાની છે?
અહીં સરલાબેન.
ડૉક્ટર અંકલ, મારા પપ્પા સારા તો થઈ જશે ને?
હા દીકરા, જરૂરથી. બસ તમે ભગવાનને પ્રાર્થના કરો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्।
સાહેબ, સંજય, મારા સંજયને.
સરલા બહેન, ઓપરેશન સફળ રહ્યું છે. ચિંતા કરવાની કશી જરૂર નથી. સંજય સ્વસ્થ છે. હા, હમણાં દવાની અસરને કારણે ભાનમાં નથી. જેવા સ્વસ્થ થાય એટલે તમે એને મળી શકો છો.
સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે બહેન, એમાં આભાર ના હોય, એ તો અમારી નૈતિક ફરજ છે.
પપ્પા, સોરી પપ્પા, મારાથી ગંભીર ભૂલ થઈ છે. આપની આ હાલત માટે માત્ર ને માત્ર હું જ જવાબદાર છું. મને માફ કરો, માફ કરો.
કેમ દીકરા, એમાં તું કેવી રીતે જવાબદાર?
મમ્મી, જો હું શાળાએ જ જવાની જગ્યાએ બંક કરી બહાર ફરવા ન ગઈ હોત તો આ પરિસ્થિતિ નિર્માણ જ ન પામતે.
ના દીકરા, તને દોષ દેવાની જરૂર નથી. બસ તને એ વાતનો અફસોસ છે એ જ જરૂરી છે. પણ એક વાત જરૂરથી કહીશ કે તારા પપ્પાએ તારા માટે ઘણા સ્વપ્નો જોયા છે. તારા ભણવાના ખાતર એ પોતે દિવાળી જેવા તહેવારોમાં પણ પોતાના કપડાં નથી લેતા કે દીકરીને ભણવામાં કામ આવશે. હવે તું જ વિચાર, પપ્પાની આ કરકસર અને બચત પોતાના હોસ્પિટલના ખર્ચામાં જ જશે કે વપરાશે એવું ક્યાં વિચાર્યું હતું? આજના સંતાનો માતા પિતાની લાગણીઓ સમજતા જ નથી અને વળી ઠપકો પણ નથી અપાતો, નહીં તો જાત જાતની અને ભાત ભાતની ધમકીઓ આપે છે.
મમ્મી, મને માફ કરો. મને મારી ભૂલ સમજાય છે. હું પ્રાયશ્ચિત કરવા પણ તૈયાર છું.
દીકરા, માફી મારી નહીં, આ વ્યક્તિનો માંગ જે બિચારા કોઈ પણ વાંક ગુના વગર આ સહન કરે છે.
પપ્પા, મને માફ કરી દો. હું વચન આપું છું કે ક્યારેય આવું કામ નહીં કરું. હું આપનું માથું હવે ક્યારેય શરમથી ઝૂકવા નહીં દઉં. હું આપનું ગૌરવ વધારીશ, પણ મને હમણાં માફ કરી દો.
શાંતાબા, આજની ઘડી ને કાલનો દિન મારા પપ્પાએ મારી સાથે વાત તો શું, મારી સામે જોયું પણ નથી. બા, આ એવોર્ડ મારા માટે કોઈ મહત્વનો નથી જેટલી મારા પપ્પાની માફી છે.
દીકરા, જરા પણ ચિંતા ન કર. કહેવાય છે ને કે ભગવાન કે ઘર દેર હે અંધેર નહીં.
આપણા રાજ્યમાં સમાવિષ્ટ જિલ્લાઓમાં આદર્શ જિલ્લા તરીકે કુમારી I A S સિદ્ધિની પૂર્ણ કંઠથી કરેલ પ્રજાહિતના કાર્યો અને વિકાસ માટે આજ રોજ કુમારી સિદ્ધિનું મુખ્યમંત્રી શ્રીના હસ્તે સન્માન કરવામાં આવનાર છે. હું વિનંતી કરીશ, કુમારી સિદ્ધિ સ્ટેજ પર આવી આ સન્માનને સ્વીકારે.
કદમ અસ્થિર હો તેને કદી રસ્તો નથી જડતો ને અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો.
અટલ આત્મવિશ્વાસ, અડગ મન અને કઠોર પરિશ્રમને કોઈ પણ સફળતા માટેના પાયાના ગુણો છે. મારી વાલી દીકરી, દીકરા સિદ્ધિ, અંધારા જીવનમાં દીવો કરી જાય એનું જ નામ દીકરી. આજે મારા દીકરીએ સાચા અર્થમાં પોતાનું નામ સિદ્ધિ સાર્થક કર્યું છે અને મને એનું ગૌરવ છે. ચાલ દીકરા ચાલ, તારું સન્માન સ્વીકાર.
પપ્પા, તમને મારા પર ગૌરવ છે એ જ આજનું મારું શ્રેષ્ઠ સન્માન છે. છતાં આપની ખુશી માટે હું આ સન્માન સ્વીકારીશ, પણ તમે પણ ચાલો મારી સાથે.
ભાઈઓ અને બહેનો, આપણી આ દીકરી કુમારી સિદ્ધિ, જેમણે આઈએએસની પદવી મેળવી કલેક્ટર તરીકેની પોતાની ફરજ ખૂબ જ સારી રીતે નિભાવી છે. આ માટે આજે એમનું સન્માન કરતા હું પણ ગૌરવની લાગણી અનુભવું છું.
વિદ્યાર્થી મિત્રો, હું એક વાત જરૂરથી કહીશ કે મેં તો સમય પહેલા સજાગતા મેળવી અને મારી કારકિર્દીને સાચી અને સારી દિશા તરફ વાળી છે, પરંતુ મારા મિત્રો, ભાગ્ય બધાને જ વારંવાર તક નથી આપતું. કહેવાય છે ને કે પાણી આવે એ પહેલા પાળ બાંધી લેવી જોઈએ. આ તો માત્ર એક રંગમંચ છે, પરંતુ વાસ્તવિક જીવનના રંગમંચ પર મારી આવી ભૂમિકા ભજવવાની તક સમાજ કદાચ ન પણ આપે. માટે આપ પણ આવા કોઈ પણ પ્રકારના ગેરમાર્ગે દોરાઈ જાય આપનું આ મહામૂલ્ય જીવન વેડફશો નહીં એવી મારી અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર. આજના શુભ પ્રસંગે આપ સૌની સમક્ષ દ્રશ્ય શ્રાવ્યના માધ્યમ દ્વારા રજૂ કરવામાં આવેલ અભિનય કલાના સર્વે બાળ કલાકારોનો ઉદ્દેશ સંવેદનાના વિષય દ્વારા વાલીની વ્યથાને વાસ્તવિક સ્વરૂપ આપી એક સંદેશ રજૂ કરવાનો હતો. સમાજમાં બનતી ઘટનાને મૂળરૂપ આપવામાં શાળાના યુવા આચાર્ય શ્રી રીતેશ કુમાર ડી પટેલ સાહેબને આવેલ અંતઃસ્ફુરણા અને નાવીન્ય વિચારને અભિનય કલામાં ઉતારવા વાલી, વિદ્યાર્થી અને વિદ્યાલયમાં ફરી શુભ સંસ્કારોનું સિંચન થાય એવા અભિગમ સાથે વિચાર વિમર્શ કરીને આપણી શાળાના કલા શિક્ષક શ્રી કમલેશ કુમાર આર પટેલે પોતાની મૌલિક શૈલી અને આગવી છટામાં આ નાટકના લેખનમાં પાત્રોની પસંદગીમાં, અભિનયમાં, સંવાદમાં, સજાવટમાં કે સંગીતથી સભર, કર્ણપ્રિય અને રસપ્રદ બનાવવામાં શ્રેષ્ઠ યોગદાન રહેલ છે. શાળાના શિક્ષક શ્રી શૈલેષભાઈ, ભૂપેશભાઈના સતત માર્ગદર્શન, સંચાલન અને સંકલન સાથે અને અન્ય સહાયકોના પૂર્ણ પરિશ્રમનું આ સોપાન છે. આપ સર્વે નોંધ લીધી જ હશે, આ નાટ્યકૃતિ તારવી અવસ્થામાં પહોંચેલ એક દીકરીની વ્યથાની છે અને એમાં સમાવિષ્ટ દરેક પાત્રો પણ આપણી શાળાની બાળાઓ જ છે અને એ જ આ નાટકનું સૌંદર્ય પાસું છે. અંતે હરિવંશરાય બચ્ચનજીની એક પંક્તિ હું રજૂ કરવા માંગુ છું. असफलता एक चुनौती है, स्वीकार करो। क्या कमी रह गई देखो और सुधार करो। जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम। कुछ किए बिना जय जयकार नहीं होती, कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। Thank you.
कहते थे लोग जो काबिल नहीं है तू, देंगे वही सलामियाँ। दिल थाम के जहाँ देखेगा एक दिन तेरी भी कामयाबियाँ। करके दिखा कमाल वो, आके ज़मीं पे दे के जाए आसमां। शाबाशियाँ, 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 शाबाशियाँ।